માળિયા મિયાણા તાલુકાના આઠ ગામમાં છેલ્લા 2 વર્ષથી પીવાના પાણીની સમસ્યા છે. અપૂરતા પ્રેશરથી આ વિસ્તારોમાં પાણી વિતરણ થતું હોવાથી ગામ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે આ વિસ્તારમાં પાણીની ચોરી થઈ રહી છે, જેના કારણે તેઓને પૂરતું પાણી મળતું નથી. ત્યારે પાણી પુરવઠા વિભાગ આ બાબતે સતર્કતા દાખવે અને ખરેખર કારખાનેદારો દ્વારા પાણીની ચોરી કરવામાં આવતી હોય તો તેમના વિરુદ્ધ કડક એક્શન લે અને પાણીના કનેક્શનો કાપી નાખે તેવી માંગણી કરી હતી. ગામના સરપંચે જણાવ્યું હતું કે તેમના વિસ્તારોમાં પાણી એટલું ધીમું આવે છે કે મોટર વિના તેઓ પાણી ભરી શકતા નથી, જેના કારણે તેઓને ન છૂટકે અન્ય જગ્યાએથી પાણી વિતરણ વ્યવસ્થા કરવી પડે તેવી સ્થિતિ બની છે. આ બાબતે તેઓએ અગાઉ જિલ્લા કલેક્ટર, પાણી પુરવઠા અધિકારી તેમજ પાણી પુરવઠા મંત્રીને પણ લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ ઉકેલ મળ્યો નથી. જો આને આ પરિસ્થિતિ ચાલુ રહેશે તો આગામી દિવસોમાં તેઓને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડી શકે છે. આ ઉપરાંત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ તેઓને બહિષ્કારનો સામનો કરવો પડી શકે છે. જે બાબતે તંત્ર વહેલી તકે સતર્કતા દાખવે અને આ વિસ્તારોમાં પીવાના પાણીની વ્યવસ્થા કરે તેવી ગામ લોકો દ્વારા માંગણી કરવામાં આવી છે.
મારું નામ કમળાબેન મોટા ભેલા, કમળાબેન ગોહિલ, સરપંચ સૌ. પાણી નથી આવતું 2 વર્ષથી હાચોડું, અને ઓમ મત ટાણે બધા થોડા થોડા આવે છે કે અમને મત દ્યો. હવે મત દેવા ટાણે લઈ જાય ને પછી પાણીનું કાંઈ સોલ્વ થયો નથી. હજી રાતે 2 વાગે આવે આવે ને વયું જાય, પાણીનો કોઈ સોલ્વ થયો નથી. તો પાણીની તકલીફ બહુ પડે છે. પાણી પીવાનું ક્યાં ભરવા જાવ, કપડાં ક્યાં ધોવા, રાંધવા ચીંધવા પાણી તો જોઈને, તો પાણીની બહુ તકલીફ પડે.
તો પાણી ન આવે તો પછી આ મતદાન કેમ અમે ધોળા ધોળ દેવા આવી જાય? હા, ઢોરાના પીવામાં કાંઈ નથી આવતું છે, માય તકલીફ જ છે અમારે. મોટરું હે કા મોટરું હોય, અમારે આવડા આવડા છોકરા હે, મારે ક્યાં મોટરું કેમ રાખવું? ઘરે ઘરે ગરીબ માણસ મોટરું તો હોય નહીં, અમે મજૂરું કરી કયો.
મારું નામ મોડુભાઈ ગોવિંદભાઈ ગોયલ, હું સરપંચના અહીંયા પતિ છું. 2 વર્ષથી આ ગામમાં પાણીની બહુ તકલીફ છે. જેને પાણી આવે એ મોટરથી આવે. નાના પહેલાં એ જ સંપ, એ જ વ્યક્તિ, એ જ ટાંકો, અને 2 વર્ષથી આ ફૂલ પાણી આવતું હતું. આજે પાણીની સમસ્યા ઘણી બધી છે. લોકો આ તળાવનું દૂષિત પાણી પીવા મજબૂર બન્યા. અમે અમારા સરપંચો ગાંધીનગર ગયા, પછી ધારાસભ્યને મળ્યા, પાણી પુરવઠા બોર્ડની કચેરીને મળ્યા, અને આ કોન્ટ્રાક્ટ જે દીધો છે એ કોન્ટ્રાક્ટવાળા એની રીતે ટ્રાય કરે પણ સક્સેસ ગયા નથી. અને પાણીનું બગાડ કોઈ થતો નથી. ઉનાળાની સિઝન છે, બગાડ ન થાય એનું ખાતરી આપું. પરંતુ અગાઉ જે પહેલાં કનેક્શનો કાપ્યા હતા અને દંડ કર્યા હતા, વળી પાછા એ બધા કનેક્શન જોડાઈ ગયા છે. પાણી 100% વેચવામાં આવે છે. કારખાના અમુક ગામડાના ડાયરેક્ટ કનેક્શન છે, આપણે જાણી છીએ, લેખિતમાં આપ્યું છતાં એ કનેક્શન કાપતા નથી. અને રાત્રે અહીંયા 2 વાગે પાણી આવે, વૃદ્ધ બાળકો 2 વાગે પાણી ભરવા મજબૂર બને છે.
અને પાણીના કારણે ગામની વસ્તીની હિજરત થાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. માણસો મોરબી જાય, બીજે વહી જાય તો શું કે મોટા ભેલામાં પાણી નથી આવતું, અહીં રહેવું નથી. પાણી નહીં આવે તો અમે આગામી જિલ્લા તાલુકા પંચાયતનું ચૂંટણી આવી રહી છે ત્યારે મોટા ભેલા ગામની પેટીઓ ખાલી જશે. એ વહીવટીતંત્ર પણ જાણી લે અને જેની જે કોઈની સરકાર હોય એ પણ જાણી લે કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી અને મતદાન કરવાના નથી.